마태복음 25장 다시 한번
આવો આપણે સાથે મળીને માથ્થી અધ્યાય 25ને ખોલીએ. આવો આપણે વચન 14 પર એક નજર કરીએ.
14절의 말씀 우리 함께 살펴보도록 하겠습니다.
કેમ કે તેનું આવવું એક માણસના જેવું છે, જેણે પરદેશ જતી વખતે પોતાના ચાકરોને બોલાવીને પોતાની સંપત્તિ તેઓને સોંપી.
한번 살펴주시겠습니다.
એકને તેણે 5 તાલંત, ને બીજાને 2, ને ત્રીજાને 1, એમ દરેકને પોતપોતાની શકિત પ્રમાણે આપ્યું અને તે પરદેશ ગયો. પછી જેને 5 તાલંત મળ્યા હતા તે તરત જઈને વેપાર કરીને તે વડે બીજા 5 તાલંત કમાયો. તેમજ જેને 2, તે પણ બીજા 2 કમાયો.
자, 그래서 그 재능대로 하나에게는 금 5달란트를 주고 또 하나에게는 2달란트를, 하나에게는 1달란트를 주고 떠나갔더니 5달란트 받은 자는 바로 가서 그것으로 장사를 하더라 했습니다.
એકને તેણે 5 તાલંત, ને બીજાને 2, ને ત્રીજાને 1, એમ દરેકને પોતપોતાની શકિત પ્રમાણે આપ્યું અને તે પરદેશ ગયો. પછી જેને 5 તાલંત મળ્યા હતા તે તરત જઈને વેપાર કરીને તે વડે બીજા 5 તાલંત કમાયો.
왜 이것을 주셨는가 하는 그 뜻을 이해를 하고 나니까 그렇다면 그 주인이 바라는 바가 무엇일까를 생각을 해본 겁니다.
સોનાના આટલા તાલંત કેમ આપવામાં આવ્યા તેનો હેતુ સમજ્યા પછી તેઓએ વિચારવાનું શરૂ કર્યું, તો પછી સ્વામી મારી પાસેથી શું ઈચ્છે છે? જેમણે સોનાના 2 તાલંત અને સોનાના 5 તાલંત મેળવ્યા, તેમણે તેમની પાસે જે હતું તે માત્ર છુપાવ્યું કે નષ્ટ ન કર્યું.
예수님의 2달란트, 5달란트 받은 자들은 있는 것을 그저 감춰두거나 허비한 것이 아닙니다. 내게 주신 그 재능과 하나님의 그 말씀을 깨닫게 해주신 그 뜻을 이제 먼저 생각하기 시작하신 것이죠.
તેમણે પહેલા પરમેશ્વર દ્વારા આપવામાં આવેલ તાલંત અને પરમેશ્વરના વચનોને સમજવાની મંજૂરી આપવાના તેમના ઈરાદા વિશે વિચાર્યું.
그렇게 해서 결국 2달란트도 남기고 5달란트도 남겼습니다.
અંતમાં તે દરેકે 2 વધુ તાલંત અને 5 વધુ તાલંત કમાવ્યા.
우리가 이 믿음의 생애를 걸어가고 복음길을 걸어가는 그 모든 그 과정 속에서 반드시 참 필요한 이와 같은 생각이 아닐까 싶습니다.
વિશ્વાસના જીવન અને સુવાર્તાના માર્ગ પર ચાલવાની આપણી આખી યાત્રામાં આ એક આવશ્યક માનસિકતા છે.
이 때문에 사도 바울도 말씀하시기를 주의 뜻이 무엇인가를 생각하고 주께서 기뻐하실 일이 무엇인가를 생각하라 하고 했습니다.
એટલે પ્રેરિત પાઉલે કહ્યું, પ્રભુની ઈચ્છા શી છે તે સમજો. પ્રભુને પસંદ પડતું શું છે તે પારખી લો.
왜 이렇게 하나님께서 일찍 우리를 부르셨을까?
પરમેશ્વરે આપણને આટલા વહેલા સત્યમાં કેમ બોલાવ્યા? પરમેશ્વરે આપણને બીજાઓની સરખામણીમાં વધારે ઝડપથી સુવાર્તા સાંભળવાની મંજૂરી કેમ આપી?
왜 또 다른 사람보다도 더 빨리 이 복음을 듣게 하셨을까? 이 이해를 우리가 한번 해봐야 되겠죠.
આપણે પહેલા આ વાતોને સમજવી જોઈએ. આ બિંદુએ આપણે બુદ્ધિશાળી અને મૂર્ખ વચ્ચે તફાવત કરી શકીએ છીએ.
여기에서 이제 지혜로운 자와 그렇지 못한 자의 그 분별이 나올 수 있겠습니다.
બુદ્ધિશાળી લોકો પોતાને મળેલા તાલંતને વેડફતા નથી.
그러니까 이미 지혜로운 자는 받은 바 그 달란트를 가지고 이제 이걸 허비해서는 안 되겠고, 내게 주신 이 귀한 말씀, 이제 한 영혼에게라도 더 생명을 주어서 깨닫게는 살려주겠고, 하나님께서 이 땅에 오신 목적은 생명의 떡으로서 죽을 수밖에 없는 우리를 살리기 위해서 오셨다고 한다면 다른 영혼을 살리는 이 일을 가장 기뻐하지 않겠는가 말이에요.
તેના બદલે તેઓ વિચારે છે, મારે આ બગાડવું ન જોઈએ. મને આપવામાં આવેલા આ મૂલ્યવાન વચનોની સાથે મારે બીજી આત્માઓને બચાવવા માટે મારા શ્રેષ્ઠ પ્રયત્નો કરવા જોઈએ. પરમેશ્વરના આ પૃથ્વી પર આવવાનો ઉદ્દેશ જીવનની રોટલી દ્વારા આપણને બચાવવાનો છે, જેમને મૃત્યુ માટે નિયુક્ત કરવામાં આવ્યા છે. તેને સમજતા આપણે વિચારવું જોઈએ, શું બીજી આત્માઓને બચાવવામાં તેમનો સૌથી મોટો આનંદ નથી? આ તે સંતાનોનું કર્તવ્ય છે જે પ્રભુની ઈચ્છાને પારખે છે.
이것이 주의 뜻을 분별하는 자녀들의 어떤 그 도리요, 또 하나님 기뻐하실 일들을 범사에 생각할 줄 아는 아닐까 이렇게 생각합니다.
સાથે જ આપણે આ વિચારવું જોઈએ કે આપણા દરેક કાર્યમાં પરમેશ્વરને શું પ્રસન્ન કરે છે.